યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? તમારું સ્વાગત છે મિત્રો. કાંઈ તમને ટપો તો નહીં પીડ્યો હોય, મને ખબર પડી જશે ટપો તમને કાંઈ પીડ્યો જ નહીં હોય તો હું તમને ફરીથી કહું ભાવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો ને? મજામાં જ રહેવાનું. તો મારી ચેનલમાં તમારા બધા સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે ઝીંગા, પછી કસલી અને વેખાનું શાક બનાવવાનું છે મિત્રો. તો ભા વિડીયોમાં કંટ્રોલ પા બિના રહેતો મિત્રોને આખો વિડીયો દો અને મારો વિડીયો આવે તો તમારે જોઈ જ લેવાનો કાયદેસરને કંટ્રોલ એને કાયમ પાવ. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ, let's go. તો જો યુટ્યુબ ફેમિલી, વેખો ભીંગવા પણ મળ્યું છે. તો જો અહીંયા છે વેખું, એના ભીંગડા પણ પડી રહ્યા છે. અને અહીંયા છે એક કસલી, બે ઝીંગલિયું, ટોટરો ને એવું બધું છે. જો કેમ પણ આજે આપણે આને બનાવવાની છે રેસીપી. જો વેખું ભીંગાવો ભીંગાવો પણ થઈ ગયું છે. તો આમાં વાર લાગે, કારણ કે ભીંગડા નાના નાના હોય એટલે ભીંગવામાં બહુ વાર લાગે. તો જો યુટ્યુબ ફેમિલી, વેખું પણ જો ભીંગાઈ ગયું છે ને ધોઈ રહ્યા છે. કેમ પણ ટોટરું, કેમ પણ વેખું અવળું કંઈક વેખું છે. વેખું ને ટોટરું ને ઝીંગલિયું ને એવું બધું ઝાડમાં આવેલું છે, કારણ કે છ સાત જમણની મચ્છી ભેગી કરી અમે, કારણ કે એટલું થાય, કારણ કે એકવાર જાળ ધોવા જાય તો શિયાળું આવે નાનું અમથું, પછી જાળ ધોવા જાય તો ઝીંગલી આવે, અને પછી જાળું ધોવા જાય તો આ વેખું આવી, અને પછી જાળું ધોવા જાય તો ઓલી કસલી આવી. હું તમને આગળ બતાડી, એવું બધું આવે એટલે મચ્છી ભેગી કરવી પડે અને પછી શાક બનાવી નાખવાનું. અને હું બનાવું છું રેસીપી. તો આ બધા વિડીયોમાં જોજો અને કંટ્રોલ વિડીયોમાં બન્યા રહેજો. તો આ કસલી ક્યાં પણ યુટ્યુબ ફેમિલી, જો કેવી કસલી છે, જો કેમ પણ. અહીં જરો યુટ્યુબ ફેમિલી, ઝીંગો બંધ નાખેલો તો તેવા ઝીંગો તો કાયમ આવે કામ મિત્રો. વિડીયોમાં તમે જોતા દેશો તો કેવો જાઓ, હાવ હાવ ઝીંગો તો અત્યારમાં આવ્યો મિત્રો, હાવ હાવ તાલો છે. તો જો યુટ્યુબ ફેમિલી, ઝીંગાનું કટિંગ કટિંગ પણ ચાલવા માંડ્યું છે.
આજ ચારમાં જમણ છે આ ઝીંગાને, એટલે આવો થઈ ગયો.
હમ
કેમ કે શાક જ ને દરિયામાં આવતું તો આ બરફમાં ભેગું કરી રાખવું પડે. એક ને બે નંગ આવે તો એ થોડું થોડું ભેગું કરવાનું, પછી એટલું થાય એટલે શાક બનાવી નાખવાનું.
આ પાછો તાજો છે, આજનો છે. બરફમાં નાખ્યો ને એટલે ઠરી ગયો. જોવો જોવો જીવે છે.
અહીં કસલી.
વાવ,
જો મિત્રો ઈંડાળ નીકળી ગઈ. પપ્પા, ઈંડાનું નામ શું દેવું?
તારે જે મોજ આવે. ઈંડાળ કહેવામાં આવે કેસરી છે.
કેસરી કલરની ઈંડાળ નીકળી જો મિત્રો.
આ પણ કસલી હતી ને એટલે
હમ
કઈ શાક નહીં આવતી એની બળતરા કરની પહેલા, નકર વેસવાનું થાય ને ખાવાનું થાય એને બદલે આ ચાર પાંચ જમણનું શાક બરફમાં મેકી મેકીને ભેગું કરી એટલું શાક બન્યું.
હમ દરિયામાં કઈ શાક ના આવે ને એટલે.
આવે એના તો લાટ લાટ ઢીકલે મોઢે આવે, પણ આપણે અહીંયા શું છે કે કંઈક જ આવે, પાછું શાળાનું આવે, અત્યારનું ન આવે. દિવાળી ઉપર કેમ લાગત આવવા મળે
હમ કેટલા તો હોંડિયા હવે.
તો શેર કિલો હંડિયા દિવાળીમાં આવી જાય.
તો જો યુટ્યુબ ફેમિલી હવે ટોટરું ટોટરા મચ્છી પણ કપાવા માંડી છે.
માથું નાખવાનું છે, દાંતડાની ધાર કરવી જોઈએ. મેમરી ક્યાં છે? લાવ મેમરી.
તો યુટ્યુબ ફેમિલી દેશી એમરી કહેવાય ને સાંભળે દાંત થઈ નાખ્યું છે જો.
આને કહેવાય વેખું. આ ભીંગવામાં અઘરું, કાપવામાં બહુ અઘરું, કાંટા વાગી જાય. કેમ હાલ્યું કે દાંતડું ભીંગું તીરથ?
હમ
ખાવામાં આનું શાક પણ મસ્તીનું થાય.
હવે કાવા કિલા ઉપરના કિલા કિલાના એવા હતી થાય.
અરે આપણે તો અહીંયા એવડા જ થાય, બહારના દરિયા બહુ મોટા થાય.
પીસોળા પણ કપાઈ કપાઈ જશે, પૂંછડી પણ કપાઈ જશે.
તો આમ તાજું છે, બે દી છે આને કા.
હમ
બધા એમ કે વાહી શાક તમે ખાઓ એમ, તો આપણે તો સારું જ કહેવાય કા.
હમ એટલું શાક વાહી લે, કઈ વાહી થોડું કહેવાય.
હમ
તો જો કેમ પણ બટકા આવી રીતે કંઈક કરવાના હોય છે. રેખાના બટકા પણ થઈ ગયા. તો શાક ધોવાઈ રહેલું છે પણ. તો જો યુટ્યુબ ફેમિલી, કાલું પણ કાઢી નાખ્યું છે મા ફેમિલી, અને શાક પણ જો કટિંગ થઈ ગયું છે.
એટલું શાક થયું.
તો જો મરચું પણ નખાઈ રહ્યું છે, મીઠું પણ નખાઈ ગયું છે, અને આગળ નાખવાનું છે હળદર. તો જુઓ, તો હવે નાખવાનું છે તેલ. શાક પણ જો હડવાઈ ગયું છે ને હવે મૂકવાનું છે ચૂલે. તો જો યુટ્યુબ ફેમિલી, શાક પણ સડી ગયું છે. કેમ પણ જો શાક પણ સડી ગયું છે, જો તમે એકવાર યુટ્યુબ ફેમિલી, તો તમને આ શાકનો વિડીયો કેવો લાગ્યો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોમાં તમારા સુધી પહોંચી શકે. એટલે બધા મિત્રોને બાય, ટાટા, અને દિલથી પાછા સપોર્ટ કરતા રહેજો, અને તમે સપોર્ટ કરશો તો હું આગળ વધીને હું આગળ વધીને એકીને આપણી ચેનલ પછી મોનિટાઈઝ પણ કરવાની છે. તો આ વિડીયોમાં વિડીયો જોજો પાછા અને વિડીયોમાં કંટ્રોલ બના રહેલો, અને આપણે ખૂબ પણ આગળ વધવાનું છે અને આપણી ચેનલ પછી મોટી કરવાની છે. તો આ વિડીયો જોજો. તો મળશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં હું બધા મિત્રોને બાય, ટાટા.